મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારીખ 10/1/25ના રોજ વહેરાખાડી ગામે આણંદ જીલ્લા પોલીસ અધિક્ષક શ્રી જી.જી.જસાણી સાહેબની સૂચના મુજબ અને આણંદ જિલ્લાના ડીવાયએસપી શ્રી જે.એન. પંચાલ સાહેબના માર્ગદર્શન મુજબ ખંભોળજ પોલીસ સ્ટેશન પીએસઆઈ જે.બી. પરમાર તથા સ્ટાફના માણસો દ્વારા વહેરાખાડી કે.એફ.હાઈસ્કુલ ખાતે ઉત્તરાયણ નિમિત્તે તહેવાર તકેદારી અને તથા ટ્રાફિક નિયમોનું પાલન અને વિદ્યાર્થીઓને ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સંકલ્પ લેવડાવી ચોકલેટ વહેંચી મોઢું મીઠું કરાવ્યું હતું. ઉત્તરાયણની શુભેચ્છા પાઠવવામાં આવી, જેમાં હાઈસ્કૂલના આચાર્ય શ્રી ભદ્રેશભાઈ તથા આગેવાનો શ્રી અશોકભાઈ તથા રેફિકભાઈ તથા એચ.સી. પ્રદીપસિંહ, એચ.સી. વિજયભાઈ, પીસી રિદ્ધિબેન હાજર રહ્યા હતા અને કામગીરીમાં સહકાર આપ્યો હતો.